નમસ્કાર. દેવી ભાગવતના સ્કંદ 3ના અધ્યાય 24માં આપનું સ્વાગત છે. અધ્યાય 23નો સાર પહેલા ફરીવાર સાંભળી લઈએ કે વાત એવી થઈ છે કે સુદર્શનના શશિકલા સાથે કાશીરાજ સુબાહુએ લગ્ન કરી દીધા છે. કાશીરાજની કન્યા શશિકલા મનથી સુદર્શનને વરી ચૂકી હતી, એટલે એણે પિતાને કહ્યું કે મારે કોઈ જાર પુરુષને સ્વયંવરમાં જોવો પણ નથી, મારા સુદર્શન સાથે લગ્ન કરી દો. સુદર્શન આ તરફ એકલો રથમાં બેસીને માતા અને દાસી સાથે આવ્યો છે. પહેલા બીજા રાજાઓ એની ઠેકડી ઉડાડી છે, પછી સમજાવ્યો છે, પણ એ કહે છે કે હું તો અહીંયા દેવીએ કીધું છે એટલે આવ્યો છું અને એ કહેશે એટલે જઈશ. અને સુબાહુ પોતાની પુત્રી શશિકલાની જીદ આગળ હેઠા પડે છે અને ત્યારબાદ એમના લગ્ન કરે છે. એ લગ્ન થયા પછી એ બીજા રાજાઓને સમજાવવાના છે. કેટલાય રાજાઓ આવ્યા છે સ્વયંવરમાં, એટલે રાજાઓને સમજાવવાના છે. એટલે સુબાહુ ખૂબ કહે છે કે ભાઈ, મારી પુત્રી મારું માનતી નથી અને હવે આમાં હું શું કરું, તમે જ કહો. એટલે કેટલાક રાજાઓ સમજી જાય છે કે ભાઈ આમાં કંઈ થઈ શકે એમ છે નહીં, લગ્ન તો થઈ ગયા છે, એટલે પોતે જવાનો વિચાર કરે છે. ત્યારે યુધાજીત ક્રોધિત થઈને કહે છે કે એવું થોડી રીતે જઈ શકાય, આ તો આપણું અપમાન થયું છે અને અપમાનનો બદલો આપણે યુદ્ધથી લઈશું. એટલે જ્યારે સુદર્શન અને શશિકલા નીકળે છે કાશીમાંથી, ત્યારે રસ્તામાં એમને યુધાજીત અને સુદર્શનનો સાવકો ભાઈ શત્રુજીત રોકે છે. પાછળ સુબાહુ પોતાની પણ સેના લઈને આવ્યા છે કે ભાઈ મારી પુત્રી હજી તો જસ્ટ વિદાય કરી છે અને ક્યાંક આ લોકો એને ઉપાડી ન જાય. અને એ ઘટનામાં યુદ્ધ ચાલુ થાય છે અને દેવી પોતે જ સિંહ વાહિની થઈને પધારે છે અને બધા શત્રુઓનો નાશ કરે છે.
આ દેવીની પ્રતિકારક શક્તિ અને પ્રાર્થના દ્વારા શત્રુઓનો જે પરાજય થયો છે અને સાચા ધર્મની જીત થઈ છે એ આપણને આ અધ્યાયમાં જાણવા મળ્યું. આજના અધ્યાયમાં આપણે મહાદેવીનો વારાણસીમાં વાસ કેમ થયો એની વાત કરવી છે. ગયા અધ્યાયમાં એ પણ બન્યું છે કે જ્યારે દેવીએ સર્વશત્રુઓનો નાશ કરી નાખ્યો ત્યારે બધા રાજાઓ હેઠા પડીને સુદર્શન પાસે આવ્યા છે અને એ સમયે સુબાહુએ દેવીની ખૂબ સુંદર પ્રાર્થના કરી કે દેવી, તમારાથી વધારે ઉત્તમ આ જગતમાં, આ યુનિવર્સમાં કોઈ છે જ નહીં. અને આ દેવી એ વાણી સાંભળી સુબાહુની અને એ વાત આજે આપણે કરવી છે. વ્યાસજી કહે છે કે સુબાહુની તે ભવાની દેવીની વાણી સાંભળી અને નૃપોત્તમ સુબાહુ ભક્તિપૂર્વક વાણી બોલવા લાગ્યા. સુબાહુએ ખૂબ ઉત્તમ પ્રાર્થના કરી એટલે દેવી કહે છે કે તમે માંગો તે હું આપવા તૈયાર છું રાજા. અને સુબાહુ કહે છે કે એક બાજુ દેવલોક અને પૃથ્વીલોકનું રાજ્ય ને બીજી બાજુ એ તમારું દર્શન, એ ઉભયની તુલના કરતા આખી પૃથ્વીનો રાજા હું તમારા દર્શનની તુલના કરવા અસમર્થ છું અને મારી સંમતિમાં આપના દર્શનના સમાન ત્રિલોકીમાં કશું પણ નથી. સુબાહુ ત્યાં બેઠા રહી ગયા છે, દેવીને પ્રણામ કર્યા છે અને દેવીને કહે છે કે આ તરફ એક રાજા તરીકે અને હંમેશા એવું હોય કે મારું રાજ્ય મોટું મોટું થતું જાય, પણ આ બીજી બાજુ જુએ છે કે દેવીનું દર્શન થયું છે અને દેવીના દર્શનથી સુબાહુ એટલા મોહિત થઈ ગયા છે કે અંદરથી કશું માંગવાની ઈચ્છા જ રહી નથી. અને એટલે કહે છે કે તમારા દર્શનની તુલના કરવા હું અસમર્થ છું. અને એટલે સુબાહુ કહે છે કે હે દેવી, આથી હવે બીજું હું શું વરદાન માંગુ? આપના દર્શનથી જ ભૂમંડળમાં હું કૃતાર્થ થયો છું.
હે માતા, હું એ જ ઈચ્છિત વરને ચાહું છું કે આપની અવિનાશીની અચળ ભક્તિ સદાય મને પ્રાપ્ત રહે. આ જે વાત છે, આ માંગવાની વાત છે દેવી પાસે. કારણ કે આપણે શું માંગીએ છીએ જ્યારે પણ માંગવું હોય ભગવાન પાસે, દેવી પાસે, કે ધન આપો, બુદ્ધિ આપો, શક્તિ આપો, ઘર આપો, ગાડી આપો, ભૌતિક પદાર્થો માંગીએ છીએ. પણ જે સાચો ભક્ત છે એ કંઈક જુદું જ માંગે અને એટલા માટે એ ભક્તની ભક્તિ આગળ વધતી રહે. એની આધ્યાત્મની જે કેડી પર ચાલવાની વાત છે કેટલોય આગળ નીકળી જાય એ. એનું કારણ એ છે કે એ માંગે છે અહીંયા સુબાહુ શું કે મને આપની અચળ ભક્તિ આપો બસ, જેથી હું આપના ચરણોમાં રહી શકું. સુબાહુ કહે છે કે હે માતા, આ નગરમાં એટલે કે મારા નગરમાં કાશીમાં સદાય તમારે રહેવું અને દુર્ગા દેવી નામથી શક્તિ રૂપે આપે મારા આ નગરમાં વાસ કરવો. તમારે સદા મારા નગરની રક્ષા કરવી. જેવી રીતે તમે કુશળપૂર્વક સુદર્શનની રક્ષા કરી છે તે પ્રકારે હે માતા, તમારે વારાણસીની જ્યાં સુધી આ પૂરી પ્રતિષ્ઠાપૂર્વક રહે ત્યાં સુધી તમારે રક્ષા કરવી. હે કૃપાવતી દેવી, કાશીપુરી વિદ્યમાન રહે ત્યાં સુધી તમારે અહીં વસવું. આ વરદાન મને આપવું ઘટે છે ને આથી બીજી હું શું પ્રાર્થના કરું? રાજાએ કેટલું અદ્ભુત માંગ્યું છે. પોતાના ઇન્ડિવિજ્યુઅલ તરીકે માંગ્યું છે કે મને અચળ ભક્તિ આપો. પણ રાજા છે, એની સર્વોપરી ભક્તિ જે છે એ એની પ્રજા અને એના રાજ્ય તરફ છે. અને એ રાજા એટલો મેચ્યોર છે સુબાહુ, અને એ મેચ્યોરિટી અહીંયા દેખાય છે. કહે છે કે મારી નગરીમાં તમે રહો, દુર્ગાદેવી થઈ, મને એવું વરદાન આપો.
સુબાહુ કહે છે કે અનેક પ્રકારની મારી કામનાઓ પૂર્ણ કરી મારા શત્રુઓનો નાશ કરો અને સદૈવ લોકોના અકલ્યાણનો નાશ કરો. અદ્ભુત માંગ્યું છે. જ્યારે તમે આવું માંગો ત્યારે તમે બીજા માટે માંગ્યું છે, અને જ્યારે બીજા માટે માંગો ત્યારે તમે દેવીની ઓર નજીક પહોંચી જાઓ, કારણ કે અંદર એમ્પથી, કરુણા જન્મી છે. વ્યાસ મુનિ કહે છે કે જ્યારે રાજાએ દુર્ગતિ નાશિની દુર્ગા દેવીની આ પ્રમાણે સ્તુતિ કરી, ત્યારે સ્તુતિ કરતા પાસે ઉભેલા સુબાહુ રાજા પ્રતિ ભગવતીએ વાણી કરી. દુર્ગાદેવી કહે છે કે જેટલો કાળ પૃથ્વી રહેશે તેટલો કાળ હે રાજન, લોક રક્ષાર્થે હું આ મુક્તિપુરીમાં નિવાસ કરીશ. દેવીએ વરદાન આપી દીધું કે હું તારી નગરીમાં રહીશ રાજા દુર્ગાદેવી બનીને અને એનું રક્ષણ કરીશ. કાશી એ જગતનું એવું એકમાત્ર, ઘણા સિટીઓ છે જે જન્મ્યા છે ને ડૂબતા જાય ને જન્મે ને જતા જાય ને નવા બનતા જાય, પણ કાશી સદીઓથી એમને એમ રહ્યું છે. એવા બહુ ઓછા જગતમાં એવી જગ્યાઓ છે, એવા સ્થળો છે, ખાસ કરીને લોકો રહેતા હોય એવા સ્થળો, સિટીઓ, અને કાશી એમાંનું એક છે. દેવી કૃપા છે એની ઉપર. અને આવું વરદાન મળ્યું પછી સુદર્શન પણ તે સ્થાનમાં આવ્યો ને પરમ ભક્તિથી પ્રણામ કરી તે રાજવી જગન્માતાને સંતુષ્ટ કરવા લાગ્યો. એ કહે છે કે હે માતા, હું તમારી કૃપાનું ક્યાં લગી વર્ણન કરું? આપે મારી ભક્તિહીનની રક્ષા કરી છે. ભક્તો પર તો સદા આપ કરુણા કરો છો, પણ ભક્તિહીનની રક્ષા કરવી એવું તમારું ઉત્તમ વ્રત છે. હે દેવી, મેં સાંભળ્યું છે કે આપ સકળ પ્રપંચને સર્જો છો, પાળો છો અને સંહાર કરો છો, તો પછી મારું રક્ષણ કરવું એ કાંઈ વિચિત્ર વાત નથી.
હે માતા, કહો, હું શું સેવા કરું? ક્યાં જાઉં? કાર્યમાં મારી વિમૂઢ મતિ થઈ છે ને તમારી આજ્ઞાથી હું જઈશ, વિહાર કરીશ ને રહીશ. વ્યાસમુનિ કહે છે કે કુમારની આવી વાણી સાંભળી દયા કરીને દેવી બોલી કે હે મહાભાગ, તમે અયોધ્યા જાઓ ને કુળને ઉચિત રાજ્ય શાસન કરો. સદા મારું સ્મરણ ને પૂજન કરો. હે રાજન, હું સદા તમારા રાજ્યમાં શાંતિ વર્તાવીશ. અષ્ટમી, નવમી ને ચતુર્દશીને દિને બલિદાનની વિધિથી મારું તમારે પૂજન કરવું. હે પાપરહિત, તમારે મારી પ્રતિમાનું નગરમાં પ્રતિષ્ઠાપન કરવું અને કામત્રયમાં ભક્તિપૂર્વક મારી પૂજા કરવી. શરતકાળમાં સર્વદા મારું પૂજન કરીને નવરાત્રિની વિધિ ભક્તિભાવથી કરવી. ચૈત્ર, અશ્વિન, અષાઢ અને માઘ માસમાં મારા મહોત્સવો ઉજવવા. હે મહારાજ, ખાસ કરીને નવરાત્રિમાં મારી અધિક પૂજા કરવી. વ્યાસજી કહે છે કે આમ કહીને ભગવતી દેવી દુર્ગતિનાશિની અંતર્ધાન થઈ ને સુદર્શને વારંવાર નમસ્કાર ઉચ્ચારીને ભગવતીની સ્તુતિ કરી. ભગવતીના અંતર્ધ્યાન થયા પછી દેવીને ગયેલી જાણીને સઘળા રાજાઓ જેમ દેવતાઓ ઇન્દ્રના ચરણમાં નમતા હોય તેમ સુદર્શનને પ્રણામ કરવા લાગ્યા. સુબાહુ રાજા પણ પ્રણામ કરી આગળ ઊભા રહ્યા. પછી સઘળા રાજાઓ અયોધ્યાના અધિપતિ સુદર્શનને વિનવવા લાગ્યા કે હે રાજન, તમે અમારા શાસન કરનારા છો ને અમે તમારા સેવકો છીએ.
હે રાજન, તમે અમારું પાલન કરતા અયોધ્યાનું રાજન કરો. હે રાજા, હે મહારાજ, અમને તમારી કૃપાના યોગથી ચાર વર્ગના ફળને આપનારી આદિશક્તિ ભવાની વિશ્વેશ્વરી શિવાના દર્શન થયા. તમે પૃથ્વીમાં ધન્ય છો, કૃતાર્થ છો ને મહાપુણ્યશાળી છો કે જેના નિમિત્તે આ સનાતની દેવી પ્રગટ થઈ. હે શ્રેષ્ઠ રાજન, તમો ગુણવાળા અમોએ માયાથી મોહિત બનીને ચંડિકાના મહાપ્રભાવને જાણ્યો નહીં અને અમે તો સદા ધન, સ્ત્રી અને પુત્રોના જ ચિંતનમાં વળગી રહ્યા તથા કામ ક્રોધરૂપી મગરોથી ભરેલા આ ભવસાગરમાં અમે તો ડૂબકા ખાઈએ છીએ. હે મહામતે, મહાભાગ, આપ સર્વજ્ઞ છો, તેથી અમે આપને પૂછીએ છીએ કે આ કોણ શક્તિ ક્યાંથી પ્રગટ થઈ હતી, કેવા પ્રભાવવાળી તે છે તે કહો. આ સંસારના પાર કરવા આપ નૌકા સમાન છો અને સાધુઓ દયાવાળા હોય છે. તેથી હે કાકુત્સ, અમને દેવીનો મહિમા કહો. આ મહાદેવીનો જેવો પ્રભાવ ને જેવો ઉદ્ય હોય તેવો હે રાજન, તમારા મુખથી અમને સાંભળવાની જિજ્ઞાસા થઈ છે, તેથી તત્વથી તે કહો. વ્યાસજી કહે છે કે રાજાની વાણી સાંભળી ધ્રુવસંધિના પુત્ર મનમાં દેવીને નમસ્કાર કરીને તેઓના પ્રતિ બોલ્યા કે હે રાજાઓ, તે દેવીના ઉત્તમ ચરિત્રો હું શું શું તમને કહું.
બ્રહ્માદિક દેવતા પણ તે ચરિત્રોને જાણી શકતા નથી. તે મહાલક્ષ્મી પ્રાણી માત્રની આધ્યા ઉત્તમ શક્તિ છે. તે સાત્વિક એવી જગતના પાલનમાં તત્પર છે. સર્જનમાં રજોગુણી, પાનમાં સત્વગુણી ને સંહારમાં તમોગુણી એમ તે ત્રિગુણા દેવી છે. વળી તે નિર્ગુણા શક્તિ સકળ કામના તથા ફળને આપનારી છે. હે રાજાઓ, આ દેવી સકળ બ્રહ્માદિકનું પણ કારણ છે. હે રાજાઓ, આ નિર્ગુણ શક્તિ તો યોગીઓને પણ અગમ્ય છે અને સગુણ શક્તિ જ સુખથી સેવી શકાય તેવી છે. અને જે સગુણા દેવીનું સદાય પંડિતો ધ્યાન કરે છે. રાજાઓ કહે છે કે હે રાજકુમાર, તમે તો ભય પામીને બાલકપણમાં જ વનમાં ચાલ્યા ગયા હતા અને આ પરમ ઉત્તમ શક્તિ તમને કેવી રીતે મળી? તમે કેવી ઉપાસના કરી, તેની પૂજા કરી કે જેથી તા દેવી જે છે તે પ્રસન્ન થઈ અને તમને ઝટ સહાયતા કરી? સુદર્શન કહે છે કે બાલ ભાવમાં જ મને ભગવતીનો બીજમંત્ર મળ્યો. હે રાજાઓ, તે કામ બીજનો મેં નિરંતર જપ કર્યો અને ઋષિઓના કહેવાથી મેં અંબિકા શિવાને જાણી. આ મંત્રનો પરમ ભક્તિથી દિન રાત જાપ કરું છું. વ્યાસજી કહે છે કે કુમારના આ વચન સાંભળી સઘળા રાજાઓ ભક્તિમાં તત્પર થયા અને પરમ ભક્તિને માનીને સઘળા પોત પોતાના સ્થાનકે ગયા. સુદર્શનની આજ્ઞા માંગી સુબાહુ રાજા કાશીમાં પાછા આવ્યા ને ધર્માત્મા સુદર્શન કૌશલ દેશમાં ગયા.
મંત્રીઓએ જ્યારે રણમાં શત્રુજીતનો વધ અને સુદર્શનનો વિજય સાંભળ્યો ત્યારે તેઓ અતીવ પ્રસન્ન થયા. રાજાના આગમનના સમાચાર સાંભળીને અયોધ્યાવાસીઓ અનેક પ્રકારની ભેટો સહિત સન્મુખ ઉપસ્થિત થયા. આ પ્રકારથી તમામ પ્રજાજનો અનેક પ્રકારની ભેટો લઈને ધ્રુવ સંધિના પુત્રના સમીપમાં પ્રેમથી આવી અને એમનો સત્કાર કર્યો. શશિકળા સહિત સુદર્શન અયોધ્યામાં પધારતા ને લોકોના સન્માનોને પામતા રાજમંદિરમાં આવ્યા. બંદીઓની સ્થિતિથી તે રાજા ગવાયા, મંત્રીઓથી નમાયા ને અનેક કન્યાઓથી વધવાતા તથા પુષ્પની વૃષ્ટિથી પૂજાના સુખનો અનુભવ કરતા સુદર્શન રાજા રાજમંદિરમાં પધાર્યા. એટલે આ અધ્યાયમાં આપણે જોયું કે આખું એક સર્કલ પૂરું થયું. સુદર્શનનો દેશ નિકાલ થયો તો માતા મનોરમા સાથે ભાગી જવું પડ્યું હતું, કારણ કે નાના વીરસેન યુદ્ધમાં માર્યા ગયા યુધાજીત સાથે. પિતા તો પહેલા જ અવસાન પામ્યા હતા ધ્રુવસંધિ. અને આગલા અધ્યાયમાં આપણે અયોધ્યામાં અંબિકા દેવીની સ્થાપના વિશેની વાત કરવી છે. પણ આ જે આખી કથા છે એનો મુખ્ય સંદેશ જ આ છે કે જીવનના કોઈ પણ અંધકારમાં જો મનુષ્ય પોતાના મનની ઊંડાઈમાં ભક્તિ, પ્રાર્થના અને દેવીનો આશ્રય રાખે છે તો એ અંતે શાંતિ અને ધર્મના વિજયનો સાક્ષી બને છે. એટલે જે સાચી શક્તિ છે એ દેવી પાસે ભૌતિકતામાં નથી, એની પાસે ભૌતિકવાદને ભૌતિકતા માંગવામાં નથી, પરંતુ આધ્યાત્મિક શક્તિમાં છુપાયેલી છે, આધ્યાત્મિક સત્યમાં છુપાયેલી. અને આધ્યાત્મિક શક્તિઓ જે છે એની કથા આપણે ઘણી વાર સાંભળી છે, જુદા જુદા રીતે સાંભળી છે. આજે આપણે સુદર્શનની કથા કરી કે જેની પાસે કશું નથી, ભારદ્વાજ મુનિના આશ્રમમાં રહે છે અને ઋષિ બાળની જેમ રહે છે. ક્ષત્રિય છે, રાજપુત્ર છે, પણ કશુંય નથી, ના ધન છે, ના સેવકો છે, અને છતાંય દેવીમાં અતૂટ શ્રદ્ધા છે. એવી જ રીતે આપણે જો બાઇબલમાં જોઈએ તો બાઇબલની એક બહુ બહુ જ જાણીતી સ્ટોરી છે ડેવિડ અને ગોલિયાથની. ડેવિડ એ પેલો શેફર્ડ છે, ભરવાડ છે, અને ગોલિયાથ છે ફિલિસ્તીનનો બહુ જ મોટો યોદ્ધા છે, ભયાનક છે, વિશાળ છે, ભયંકર છે, આજ સુધી ક્યારેય હાર્યો નથી. અને એ વખતે ડેવિડે પડકાર કર્યો છે અને ત્યારે એ પશુપાલક, એ ભરવાડ યુવાન, એની અંદર ભગવાન પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે અને ભગવાનને સાક્ષી રાખીને ડેવિડ ગોલિયાથની સામે ઊભો રહી જાય છે. ગોલિયાથને એમ છે કે હમણાં આને તો આમ હાથમાં પકડીને કચડી નાખીશ. અને ડેવિડ ત્યાં ઊભો ઊભો એના હાથમાં પેલું ગોલકણું છે અને હાથમાં સ્લિંગને લઈને એક પથ્થર લઈ અને જોરથી ફેરવી અને નાખે છે અને સીધું ગોલિયાથને બરાબર બે આંખની વચ્ચે વાગે છે. ગોલિયાથ પડી જાય છે. ડેવિડ એ યુદ્ધ જીતી જાય છે. પણ એ પથ્થર એ માત્ર નિમિત્ત છે. મહત્વની વાત એ છે કે એ ડેવિડની અંદર જે દૈવી શક્તિ પ્રત્યેની શ્રદ્ધા છે એ સમજવાનું. સુદર્શનની પણ વાત એવી જ છે. એકલો આવ્યો છે, રથ મળ્યો છે તો રથમાં માતા અને માતાની દાસીને લઈને આવી ગયો છે કાશી. આ તરફ રાજાઓ પોતાના આખા સૈન્યને લઈને આવ્યા છે અને છતાંય જ્યારે શશિકલાને લઈને નીકળ્યો છે ત્યારે અંદર સુદર્શનની અંદર એ જ ભાવના છે. સુબાહુ બિચારા પાછળ સેના લઈને આવી રહ્યા છે, હમણાં યુદ્ધ થવાનું જ છે. અને સુદર્શન કહે છે યુદ્ધ થશે તો એ દૈવી આવવાની જ છે. હું અહીંયા ઊભો છું એનું કારણ જ એ છે કે એ આવી છે.
આ દેવીની અંદરની એની જે અતૂટ શ્રદ્ધા છે એ તરફ આપણે ચિંતન કરવાનું કે શું આપણી પણ શ્રદ્ધા એવી અતૂટ છે, એટલી નિષ્ઠાવાન છે? જો એ હોય તો જીવનના દરેક પડકારને પાર કરી શકાય છે અને એ પડકારને પાર કરીને આપણે શાંતિ અને સમૃદ્ધિ તરફ જઈ શકીએ. અને આ શાંતિ, આધ્યાત્મિક શાંતિ ને આ સમૃદ્ધિ એ આધ્યાત્મિક સમૃદ્ધિ છે. અને દેવીનો જે આશીર્વાદ છે આપણી પર, એ જ આપણી રક્ષક શક્તિ છે. એટલે જ્યારે આપણે આપણા હૃદયમાં એ શાંતિ, એ ભક્તિ અને વિશ્વાસનું બીજ વાવી દઈએ, ત્યારે જ એ એક બીજ ઉગીને અનંત વૃક્ષમાં પરિવર્તિત થાય અને તો જ આપણે જીવનના દરેક તોફાન સામે ડટીને ઊભા રહી શકીએ. એટલે આ દૈવી પ્રેરણાનો આપણે કેવી રીતે સાક્ષાત્કાર કરી શકીએ, તો એની કથા આજે આપણે સાંભળી છે આ સુદર્શનના વ્યક્તિત્વ દ્વારા, કે ગમે તેવો પડકાર આવે, ગમે તેવો મુશ્કેલી આવે, પણ જો દેવી તરફ આપણી શ્રદ્ધા હોય ને એમાં વિશ્વાસ હોય તો આપણે જરૂર વિજય પ્રાપ્ત કરીશું, જે પણ વિજય હશે. આજે બસ આટલું જ. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.